આજરોજ જેટકો ઝોનલ ઓફિસ તથા સર્કલ ઓફિસ ભરૂચ દ્વારા આયોજિત હેલ્થ ચેકઅપ તથા બ્લડ ડોનેશન કાર્યક્રમનું જેટકો હલદરવા વિભાગીય કચેરી ખાતે કાર્યપાલક ઇજનેર એપી ભાભોરના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે બસો જેટલા કર્મચારીઓનું હેલ્થ ચેકઅપ તથા સિત્તેર જેટલા કર્મચારીઓએ બ્લડ ડોનેટ કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ઝોનલ ઓફિસના પર્સનલ ઓફિસર કલ્પનાબેન સોલંકી, સર્કલ ઓફિસના એક્ઝિક્યુટિવ એચઆર એલસી પ્રજાપતિ તથા અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડગલે ને પગલે ઇલેક્ટ્રિક ફિલ્ડમાં કામ કરતા કર્મચારી મિત્રોને ક્યારેક ક્યારેક અકસ્માતની સંભાવના રહે છે અને ભૂતકાળના અનુભવોને ધ્યાનમાં રાખીને બી જોઈએ તો ક્યારેક ક્યારેક એવા અકસ્માતો થયા છે અને એ વખતે જ્યારે રક્તની જરૂર પડે છે ત્યારે એઝ અ મેનેજમેન્ટ અમારે તકલીફ પડી છે. પણ આવું રક્તદાન કરી એક લોકહિતની જાળવણી રૂપે કર્મચારીઓના સબ ડિવિઝનમાંથી બોલાવવામાં આવેલ, એમાં અઢીસો માણસ કર્મચારી મિત્રો જેટકોના ભાગ લીધેલો, તેમજ પંચોતેર જેટકોના કર્મચારીએ બ્લડ ડોનેશન આપી જે જનહિતની કાર્યવાહી કરી છે એ બદલ હું કાર્યપાલક એન્જિનિયર હલદરવા તરફથી, ભરૂચ ઝોનના એચઆર ડિપાર્ટમેન્ટના એએસ તથા અન્ય સ્ટાફ મિત્રો વતી હું એમનો આભાર માનું છું. ધન્યવાદ.